નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને તે તમને વિડીયોમાં બતાવી શકો છો. વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસનો વિડીયો બતાવી શકું છું. હાલ 10 દિવસની વાર છે વ્યાજમાં અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 81,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો દાત્રાણા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ 20 દિવસની કાચી છે અને બીજા વેતરમાં છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગેજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ કોઈ પણ બીજો ફોલ્ટ નથી. 100% જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારી છે અને કોઈ બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. હાલ 20 દિવસની કાચી છે. 20 દિવસની અંદર વ્યાઈ જશે બીજા વેતરમાં. અને ઓરીજનલ જાફરાબાદી નસલે બ્રીડવાળી ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 95,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બામણાસા ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ ઓરીજનલ જાફરાબાદી 100% બ્રીડ, 100% જાફરાબાદી નસાલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ પણ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. દૂધમાં પણ બહુ સારી છે. હાલ 1 મહિના દિવસની કાચી છે અને આગળના વેતરમાં 8થી 9 લીટર જેવું દૂધ હતું એવું માલિકનું કહેવાનું છે. તમારે 2થી 4 ટાઈમ દોવરાવી લેવાની છે. 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસનો વિડીયો બતાવી શકું છું અને ફોટોના વિડીયોના માધ્યમથી તમે વિડીયો જોઈ શકો છો. હાલ ટોપ ક્લાસની ચલી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી અને 100% જવાબદારી સાથે આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,55,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં બેઠક થતા ભાવમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો સજડિયાળી ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. દેશી જાફરા નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો.
સારામાં સારી બ્રીડવાળી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ત્રીજું વેતરમાં વ્યાસ છે. હાલ 9 લીટર દૂધ છે અને હાલ આગળના વેતરમાં એટલું દૂધ હતું અને 15 દિવસની એની કાચી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ગેરંટી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. એક ટાઈમનું 9 લીટર અને આખા દિવસનું 18 લીટર જેવું દૂધ કરે છે અને તે તમારે ફૂલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 1,60,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વડાળા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસમાં ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે અને બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો, ભેંસની હાડ ગજુ તમે જોઈ શકો છો અને બીજા વેતરમાં છે, 4 દિવસની વ્યાણેલી છે, નીચે પાડી છે, 6-6 લીટર જેવું દૂધ હાજરમાં છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં સારી છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભાઈ, એવું માલિકનું કહેવું છે કે બીજા વેતરમાં છે, 4 જ દિવસની વ્યાણેલી છે, તે પણ વિડીયોના માધ્યમથી તમે ભેંસ જોઈ શકો છો. નીચે પાડી છે અને હાલ 6-6 લીટર જેવું દૂધ આગળના વેતર અત્યારે કરે છે એવું માલિકનું કહેવાનું છે. ઊંચા લંબાઈમાં પૂરી છે, હાડ ગજાવાળી ભેંસ છે અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો સરાડિયા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 700 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી હાડ ગજાવાળી ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી. એક મહિનો ને 9 દિવસની અંદર વ્યાઈ જશે. એક મહિનો 9 દિવસની વ્યાણેલી છે ચોથા વેતરમાં એવું માલિકનું કહેવાનું છે. હાલ નીચે પાડો છે અને દૂધની વાત કરીએ તો એક ટાઈમનું 5 લીટર અને આખા દિવસનું 10 લીટર જેવું દૂધ કરે છે તેવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસ તમને વિડીયોમાં બતાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 75,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગોરીજા ગામ છે, એ દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ વેચવાની છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે અને ટોપ ક્લાસ નસલની હાડ ગજાવાળી અને ઊંચાઈ લંબાઈવાળી લોહીવાળી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં. 4 4 આસળ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. બીજા વેતરમાં વ્યાસી અને સાવ સોજી છે.
અને આ પેટ ગરમીની ટોટલ જવાબદારીથી આપવાની છે. ચાર ચાર આછળ પણ કમ્પ્લીટ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને દૂધમાં પણ બહુ સારી છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોમાં બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે ઘાટ પણ તમે જોઈ શકો છો, ભેંસનું ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો. જો આ કિંમતની વાત કરીએ તો 78,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આ છોટા મોટા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, બીજા વેતરમાં છે, ગાભણ છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બીજા વેતરની ગાભણ છે, 10 દિવસની કાચી છે અને ઊંચાઈ લંબાઈમાં હારી છે, હાડ ગજામાં પૂરી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે તેવું માલિકનું કહેવાનું છે. અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. 100% જવાબદારીવાળી ભેંસ છે અને કોઈ પણ બીજા ફોલ્ટવાળી ભેંસ નથી, તે તમને વિડીયોમાં બતાવી શકો છો. 10 દિવસમાં વ્યાજમ થઈ જશે કમ્પ્લીટલી. હાલ કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં તમને 100% પણ ફેરફાર કરી આપશે એવું માલિકનું કહેવું છે કે ભાઈ બેઠક કરતા ભાવમાં પણ ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો જંથરાકડી ગામ છે, કોડીનાર તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, બ્રીડિંગમાં ભેંસ છે અને બહુ સારી ભેંસ છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસની ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો, ઘાટ તમે જોઈ શકો છો. આ પેટ આસળ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. ચાર ચાર આસળ પણ કમ્પ્લીટ છે. વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો કે ભેંસ કેવી છે. હાલ આપણે ત્રીજા વેતરમાં વ્યાસે અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ટૂંક સમયની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ ટૂંક થોડાક સમયની અંદર વ્યાજમ થઈ જશે. હાલ કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો ઝાકસિયા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો. તમે નવા હોય આપણી ચેનલમાં, આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.